વિજ્ઞાન પ્રયોગ ફણગાવેલા બીજ. અહીં આપણે એક કઠોળ વનસ્પતિ લઈએ. અહીંયા મગ લીધા છે. મગને સાફ કરી દઈએ. એક વાટકો લઈએ, તેની અંદર પાણી ભરી દઈએ. પાણી ભરીને સાફ કરેલા મગ હોય તે વાટકામાં પલાળીશું. મગને પાણીમાં નાખવામાં આવે છે. મગને પાણીમાં નાખીને પલાળવામાં આવે છે. હલકા અને પોચા તરતા મગને વીણી લેવામાં આવે છે. વીણી લીધા પછી મગને થોડીક વાર પાણીમાં પલાળવા દેવાના, પછી કપડામાં વીંટી દેવાના અને બે ચાર કલાકે પલાળતા રહેવાના. ત્રણ ચાર દિવસ પછી મગમાં અંકુરણ ફૂટશે, બીજાકુરણ થશે. પલાળેલા મગને કપડામાં વીંટાળીએ, કપડામાં મૂકો. વાટકામાંથી વાટકામાંથી ગાળીને મગ અહીંયા કપડામાં લઈ લેવા. કપડામાં મગને બાંધી દેવાના. આ રીતે બાંધીને બે ત્રણ દિવસ ત્રણ ચાર કલાકે પલાળતા રહેવાના અને તેમાંથી મગના ફણકા ફૂટશે. ફણગાવેલા મગ.
એ મગને પલાળીને મૂકેલા હતા તે મગ અહીંયા જોઈએ તો ફણગાવેલા મગ અને વિજ્ઞાનમાં જોઈએ તો બીજનું અંકુરણ એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. હવે તે આપણે કપડામાં બાંધેલા છે તેને ખોલીએ.
કપડામાં બાંધેલા મગને પલાળેલા હતા તેને ખોલીએ છીએ. અહીંયા જોઈએ આપણે તો
ખાજા ખાજા
મગનું અહીંયા અંકુરણ કહીએ અથવા ફણગાવેલા મગ અહીંયા આપણે જોઈ શકીએ છીએ.
ખાઈ જા.
અહીંયા જોઈએ, અહીંયા આખા મગ
જોઈ શકો છો.
ઉગેલા જોઈ શકાય છે. અહીંયા ફણગાવેલા મગ જે અને દરેક વિદ્યાર્થીઓનો અભ્યાસ કરશે કે ભેજ, પ્રકાશ ને વિટામિન એમને મળતા રહે એટલે એમાંથી વિકાસ થાય છે. ને એક મગ આપણે લઈ લઈએ કમ્પ્લીટ. અહીંયા જોઈએ કે આ એક જ મગ છે, તેમાંથી અહીંયા એનો વિકાસ થયો.
જો સાહેબ, આ રહ્યું.
હા, એ પણ દેખાય. અહીંયા આ એક જ મગમાંથી અહીંયા એના મૂળ પણ ઉગી નીકળ્યા છે. ફણગાવેલા મગ અહીંયા આપણે વિદ્યાર્થીઓને બતાવ્યા અને અહીંયા આપણે જે ફણગાવેલા મગ બીજનું અંકુરણ એનો અહીંયા આપણે કમ્પ્લીટલી અભ્યાસ કરી લીધો કે એક મગને કઠોળને પલાળીને તેમાંથી આપણે કઈ રીતે તેનું બીજનું અંકુરણ થાય અથવા તે ફણગાવેલા મગ ખાવાથી પૂરતું વિટામિન મળી રહે છે. દરેક વિદ્યાર્થીને અભ્યાસ માટે આપવામાં આવશે અને તેનો સ્વાદનો ટેસ્ટ થશે. વધારે વધારે આપજે તું તાર. અભ્યાસ કરો અને પછી ખાઓ તમે. હવે તમે લઈ લો.
આમાંથી વિટામિન મળે છે અને આપણે રોજ સવારે કઠોળ ફણગાવેલા ખાવા જોઈએ.